બ્રશ લઈ લીધા છે નરેશ હાટું ને છોકરા હાટું લીધા. ના શાકે નો છું હું આ બિસ્કિટ ખાવા મળ્યા હોય તારે.
છોકરા
અમાર હોય.
તું કેટલું ભણશે?
હાથમું.
હા, તું થાકી ગયો.
હું બે ગયા પાથરી. હે.
હાલો ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો? સ્વાગત છે તમારા એક નવા બ્લોગમાં. બધાને જય માતાજી. ને હવે જાય છે કાર્તિકને નિખિલને નિશા મૂકવા. કા કાર્તિક, આજ તો શનિવાર છે કા? આ બેન હોય ત્યાં આજ તો તૈયાર થઈ જાય અમારે. જો આ અમારો પાડોશીનો છોકરો છે મયુર. હા, ફેમિલી, એક જ વાત, પ્લે બટન આવી ગયું ને ક્યાંક લાવ્યા કા નિખિલ? ખુશી એક જ વાત કરે ને. આજ તો નિખિલે વાળ કટિંગ કરી નાખ્યા કા નિખિલ? હા છે તો કાંઈ નહીં. હાલો હવે આપણે છોકરાને મૂકી આવી નિશાળે ને. હા, કાકરા પેનના કાકરા લેવાના છે. પેન્સિલ રાખવાનું હોય, કાકરા પેનના કાકરા નું લેવાનું હોય ને. ઓલા બેન જો આય મયુર, તે એટલું બધું શું લીધું છે? તે શું એટલું બધું લીધું છે?
ચોપડા.
સોપડા લઈને જવાનું હોય.
હા, અમને જ લઈ જવાનું કે.
હા, તને કાર્તિક, કાર્તિક એને જ લીધા કા?
મારે નો હોય.
એને આને હોય તારે.
અમાર હોય.
તું કેટલું ભણશે?
હાથમું.
હા, તું ખુશાલી કે મમ્મી તેડી લે કા? તેડી લે. હું નો થાકી જાઉં? હા હા હા, જાય એમ કે આ બધા જો આગળ હાલવા મળ્યા ના થાકી ગઈ કા? બહુ થાકી જાવ. હા હા હા. હાલો, આવી જશે સકુબેન ના રૂમે. હવે મયુર, હું જઈ આવું ત્યાં મમરી જ ખાતો હોય. શું છે આ મમરીમાં એવું તું ખાસો રોજ? હે, ખાટી મીઠી આવે છે.
તીખી આવે ખાટી.
આ અમારી બેન બે ગયા મમરી ખાવાને. સકુબેન ને જા રસોઈ બનાવવા મળ્યા કા સકુબેન?
મમરી તેની ફેવરિટ વસ્તુ છે.
હા, મમરી એની ફેવરિટ છે. છે ને બટેકાનું શાક બનાવે છે,
હાલો ગાઈસ, મમરી ખાવા. હા, રીંગણા બટેટા શાક કરવાનું.
રીંગણા બટેકાનું શાક. કાંઈ નહીં, હાલો સકુબેન રસોઈ બનાવે છે. હવે આપણે જઈ બનાવી
હાલો મમરી ખાવા.
મમરી બનાવી. ફેમિલી, ખીચડી કમ્પ્લીટ તૈયાર કરી નાખી. સકુબેન ત્યાંથી આવીને કા ખીચડી કરી નાખી છે મસ્ત ને ખીચડી, સાદી ખીચડી બનાવી, મગ અને ભાત બે જ નાખીશ કા. નરેશને તમે એનું શાક છે તમારે?
મસ્ત હો ભાઈ. હમ.
તમારે હાટું એનું શાક છે?
હા, શાક છે કાંદા ગાંઠિયાનું.
કાંદા ગાંઠી છે ને?
હા.
નરેશ હાટું કાંદા ગાંઠિયાનું શાક કર્યું છે. આ મેડમ રિહાણા છે, જા રિહાણા.
રિહાણી છે ઈ. સમજો આમ જો.
એને આ સાસ ફેરવી હતી પણ
સાસ ફેરવી છે, સાસ છે ને. હાલ તમે કે શાક આપું તો નથી ખાતી બોલ.
નથી ખાતી. ના શાકે નો છું હું આ બિસ્કિટ ખાવા મળ્યા.
છોકરા આટલું મિલ્ક બિલ્ક લેવો છે, બિસ્કીટ જો.
બિસ્કિટ લે છોકરા.
કા ખુશી આમ જો.
કેવા બિસ્કિટ છે?
હે,
કેવા?
ના તો ખુશી, કેવા બિસ્કીટ છે ખાતા?
એમ નહીં, નામ શું છે બિસ્કિટ નું?
મિલ્ક બીકી છે એવું લખ્યું છે.
છે
આમ શું લખ્યું છે બરોબર? દૂધ રોટી કી શક્તિ.
હા.
દૂધ રોટી કી શક્તિ, એટલે આ બિસ્કીટ દૂધ ના લાગે. આ ખાધું ઊભો થા બેટા.
હા, કાંઈ નહીં, એ ખાય છે બિસ્કીટ.
હાલો એ
એને પપ્પા છે ને બિસ્કીટ લાવે. શોર્ટ વીડિયો ઉતારવાના હતા ને એટલે બિસ્કીટ લેતા આવ્યા કા નરેશ?
કેમ હે તો રોટિયા ઉતાર્યા
શોર્ટ વીડિયો ઉતારવાના હતા. કાંઈ નહીં, હજી ઉતારવાના છે, ભાગ લેવા જાવ પડશે, કારણ કે મજા નથી ને એટલે મેં કાંઈ ઉતાર્યા.
સમજા સમજા મને ખબર આમ તો તું ખા, તું ખા, તું ખા.
જઈને પપ્પા ખાઈ જાઓ, ખાઈ જાઓ, ખાઈ જાઓ, ખાઈ જાઓ. જઈને પપ્પાને ખવડાવે ખુશી. હવે એને ખાધું, પેલા ખવડાવીને ખાધું ખુશી.
ના, મને ખબર છે.
હા,
ખા, આ લઈ લે.
તો હાલો ફેમિલી, લઈ લીધા છોકરા હાટું મસ્ત ના બ્રશ લઈ લીધા છે. નરેશ હાટું ને છોકરા હાટું લીધા છે બ્રશ.
હાલો
ઝબલા નાખી દેજો. કાં લઈ લીધા ને?
હાલો ખુશીબેન. હા હાલો
હા, ખુશી જ્યાં હોય ને બેસી જાય છે.
કઈ હા તારે લેવું છે?
કાંઈ નહીં, હાલો બ્રશ ને એવું લઈ લીધું છે ને ભાઈ ઝબલામાં નાખી દે.
આમ તારે લેવું બધા.
તો આગળ વિડીયોમાં બના રહેજો ને છોકરા ખુશ થઈ જવાના ને.
આવ ભાઈ બ્રશ આવ કોના ભાઈ.
રાખડી લેવા આવી ગયા છે કાને જો બહુ મસ્તની રાખડી છે, બધી બધી રાખડી છે. જો આ નાના છોકરાની રાખડી, હે નાના છોકરાની લાઈટ વાળી રાખડી છે,
નાના છોકરીને રાખડી બધા. આપણે નાના છોકરાને રાખડી તો હવે નાના છોકરા ગણપતિ વાળી છે, કડિયા વાળી છે. આની પર આની પર
લાઈટ વાળી મસ્તની છે કા પણ છે ને.
આની પર આવડે બધા મોટા રાખડી.
હા, આ બધી મોટા રાખડી.
તો આમાં તો જા આમ બતાવી બાબત.
કાંઈ રાખડી લેવી તો ફેમિલી આવી જાય છે. રસના કા રસના ક્યાં ક્યાં શું કહેવાય ને?
હા હા, રત્ના જનતામાં મોલ છે.
જનતામાં, જનતાની વાડી કહેવાય ને.
હા
કાંઈ નહીં, હાલો જનતાની વાડીમાં આવી જશે રાખડી લેવા. પસંદ આવે તો ભાઈ હાટું લઈ લેવાની છે કા.
ખસલી તો આમ તો બધા બ્રશ લઈને મરી કાર્તિક નિખિલ આમ તો બ્રશ લાવી એમ કે તો
આ તો આમ પીસી છે.
હા બીસી છે. આમ કરતા નિખિલ દેખાડતા
જો બ્રશ.
બ્રશ કહેવાય, શું કહેવાય?
બ્રશ કે આવડે કઈ કોની આમાં કઈ તારી છે?
હે અમારી ભારતનો કલર છે.
અને આમ કરતા નિખિલા તારે એ આ દેખાડ મને બેટા. હા આ તારી ખુશી, એ તારી સારો આવે. અને આ તું શું બેહી ગયો પાથરી?
થાકી ગયો.
હે
આ તારે
હું લઈ આવી છું.
દાગો બાગો
ઓહો, આ લીંબુ છે એટલે લીંબુ મરસા.
આ મસાલો છે, લીમડી આવી જાય, આદુ મરચું ને બધું, અને મરચાં અને લીંબુ કેટલા બધા.
હા હા લાટ એમ નથી
મજા નથી ને તો લીંબુ લઈને આવ્યો. બોલો.
કાંઈ વાંધો, અમે ખાઈ જાવ. કાલે દાળ ભાત બનાવવાના, રવિવાર છે એટલે. કા કાર્તિક હાલો અત્યારે મૂકી જાઓ બેટા. હવે હાલો કાલે સવારે મુહૂર્ત કરવાનો હો.
યા
તો હાલો આમાં કરજો. હાલો હવે
તો લાઈક શેર સબસ્ક્રાઇબ કરી લેજો.
શેર સબસ્ક્રાઈબર.
Bye bye. Bell icon દબાવી દેજો. Bye bye.
વાહ.